આપણે રોપવે સિસ્ટમ પૂર્ણ કરીને આપણે પહોંચી ચૂકીએ છીએ અંબાજી માતાજીના મંદિરે, ખાલી જસ્ટ બાર જ મિનિટની અંદર. બાકી જો તમે ગિરનારની સ્ટેપ ચડીને આવતા હોય તો મિત્રો લાગશે તમારે બેથી અઢી કલાક જેવું. હર હર મહાદેવ. મિત્રો, આજે મહાદેવનું નામ આપણે લખાવી અને આપણે સીધા જઈશું ગઢ ગિરનારની ગોદમાં. કે તો મિત્રો, આપણે ગિરનાર ઉપર ચડતા હતા અને નજરમાં આવ્યું કે ભાઈ બોરદેવી માતાજીનું મંદિર અહીંથી સામે ક્લિયરલી એક્ઝેક્ટ દેખાય છે કે સામે જે બોરદેવી માતાજીનું મંદિર અને એની પાસે જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ પણ દેખાય છે. શાયદ ઝૂમ કરીને બતાવી દઉં જો તમને દેખાય તો, હમ કારણ કે ડ્યુ છે એના કારણે તો પરફેક્ટ નહીં દેખાય તમને, પણ ચોખ્ખું અને ક્લિયર દેખાય છે અહીંયાથી કે બોરદેવી માતાજી અને ગિરનારનું જે ગુરુદત્ત મહારાજનું જે સામેનું છે. જ્યારે હું બોરદેવી જે પરિક્રમા કરવા ગયો ને ત્યારે પણ મેં જોયું હતું કે એક્ઝેક્ટ સામે થાય છે મંદિરની ધજા અને આપણે ગુરુદત્ત મહારાજ કે જેનું એક્ઝેક્ટ સામે થાય છે. અને આજે પણ હવે ઉપર જઈને અને જોશું આ ભાઈ કઈ રીતનું દેખાય છે, પણ સાફ સાફ ક્લિયર આપણે દેખાઈ ગયું છે બોરદેવી માતાજીનું મંદિરનું. તો મિત્રો, આપણો ગરવોગઢ ગિરનાર કે જે ગુરુદત્ત મહારાજનું જે સ્થાન છે, જે એની ટેકરી છે, તે ત્યાં આપણે પહોંચી ચૂક્યા છે. બસ થોડીક વારમાં જ આપણે પહોંચવાના છે. એ કહેવાય ને કે હવે ખાલી જસ્ટ પંદરસો સ્ટેપ ખાલી બાકી છે. તો ભાઈ અંબાજીથી આપણે એટલું ક્રોસ કરી ચૂક્યા છીએ અને બસ થોડીક વારમાં આપણે પહોંચવાના છે તે જગ્યાએ. મિત્રો, આજે ગુરુ દત્તાત્રેયના ચરણ ને પાદુકા જે કહેવાય છે કે તેને ગેટની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને બસ હવે થોડી જ વારમાં આપણે ત્યાં સુધી પહોંચવાનું છે. પણ ત્યાં વિડીયોગ્રાફી અલાઉડ નથી ભાઈ, કારણ કે મોબાઈલના ફોટો યા ગ્રાફી કરવા દેતા નથી. અને બસ હવે થોડીક જ વારમાં આપણે પહોંચવાના છે તે જગ્યા ઉપર. અને ભાઈ અહીંયા જે કહેવાય છે કે સીડી જૂની છે, અહીંયા તમે દર્શન કરી શકો છો. માતાજીના મંદિર પણ, ભગવાનના ભોળાનાથના પણ, હનુમાનજીના મંદિર પણ તે બાજુ આવેલા છે. અને અહીંયા સીડી પણ એની આપી છે. જો તમારે ફ્રી ટાઈમ હોય તો તમે અહીંયા જઈ શકો છો. બાકી બસ આપણે થોડી જ વારમાં ત્યાં પહોંચવાના છે. જય ગિરનારી.
ભાઈ, ગિરનારની ઉપર તમે જ્યારે ચડો ને ત્યારે બે દરવાજા છે, તમે જોઈ શકો છો. તમે જ્યારે પણ થાક લાગ્યો હોય, જ્યારે ગરમી પણ થાય ને, તો આ જગ્યા હું તમને બતાવું કે અહીંયા છે આ જગ્યા કે જે કહેવાય ને કે ભાઈ એસી પણ ટૂંકું પડે તમારે અહીંયા. એટલી મસ્ત મજાની ઠંડી આવે છે અહીંયા. ખાલી તમે દસથી પંદર મિનિટ બેસો ને તો તમને શું કહેવાય કે અલગ જ આનંદ આવે ભાઈ. એક અહીંયા છે અને એક તમને હું અહીંયા બતાવું, એક અહીંયા છે ભાઈ. જ્યારે પણ આવો ને ત્યારે આ જગ્યાએ આવજો અને જોઈ શકો છો તમે કે ભાઈ આ બધું ઉતરવાનું હોય છે અને આપણે સીધું ઉપર ચડવાનું છે. બસ અહીંયા સુધી જ છે આપણે. અને જો ભાઈ, કેવો મસ્ત મજાનો નજારો છે. સામે પણ મંદિર જેવું બનાવેલું છે. જો અહીંયા તો ખબર નહીં કઈ રીતે ચડીને જતા છે. હા, બે, એક અહીંયા છે, એક અહીંયા આવી ગયું, એક અહીંયા છે અને એક પેલી બાજુ છે. જોઈ શકો છો, અહીંયા સનાતન ધર્મની ધજા પણ અહીંયા ફરકાવવામાં આવી છે. અને અહીંયા તો પેલા શ્રીફળ બધું પેલા અહીંયા થતું હતું, પણ આ લોકો અહીંયા શું કહેવાય ઓલું કરી અને પેક કરી નાખ્યું છે. અને જોઈ શકો છો તમે. તો ભાઈ ફાઇનલી મિત્રો આપણે ગરવાગઢ ગિરનારને જે દત્તાત્રેય મહારાજનું જે શિખર કહે છે, જેને ચરણ પાદુકા, ત્યાં આપણે પહોંચી ચૂક્યા છીએ અત્યારે. બસ હવે અહીંયા તો મોબાઈલ તો આપણે નહીં લઈ જવા દે, કારણ કે મોબાઈલ કેમેરામેન અલાઉડ નથી તે જગ્યાએ. તો બસ અહીં સુધી જ આપણે લઈ લઈશું બ્લોગનું. અને ફાઇનલી ઘણા ટાઈમ પછી કહેવાય ને કે આજથી આઠ વર્ષ પહેલાં હું પણ ગિરનાર ઉપર આવ્યો હતો અને આજ આવું છું આઠ વર્ષ પછી. તો પહોંચી ચૂક્યા છે આપણા કેમેરામેન, થોડો દેખા. હા, ઓકે. મનમાં સવાલ એ છે કે ગિરનાર કેમ પડ્યો હતો? તો મિત્રો તમને જણાવી દઉં કે ગિરનાર જ્યારે જુનાગઢની અંદર સિદ્ધરાજ જયરાજે જ્યારે જુનાગઢની અંદર ચડાઈ કરી હતી અને રાજા રાખેંગારને મારી નાખવામાં આવ્યો હતો અને સતી રાણક દેવીને તે લઈ જતો હતો, અને ત્યારે રાણક દેવી ગિરનારને જોઈને કીધું હતું કે તારા રાજા હણાયો અને તું આવી રીતનો ઊભો છો. ત્યારે ગિરનાર આ સાંભળી અને ખડખડ તે પડવા લાગ્યો હતો. અને પછી રાણક દેવી જોયું અને રાણક દેવી ગિરનારને કીધું કે ઊભો રહી જા, મારો આધાર, કે તું આવી રીતે ના પડ. અને રાણક દેવી કહે છે ને કે ભાઈ એનો હાથ રાખી દીધો હતો અને ગિરનાર ત્યાં થંભી ગયો હતો. અને કહેવાય કે ભાઈ અત્યારે જ્યારે તમે જુનાગઢની અંદર આવો અને ગિરનારનું જ્યારે તમે ફોટોગ્રાફી કરો ને ત્યારે ખાલી આમ ફોટો આ ફોનને આડો રાખજો, કાયદેસર મોઢું તમને દેખાશે, જેમ કે આંખ છે, નાક છે, હોઠ છે, તેનું કપાળ, તે એક માણસ જે સૂતેલો હોય ને તેને એક મોઢાની આખું મુખ તમને દેખાય છે. જ્યારે પણ જુનાગઢની અંદર આવો ને જે ગિરનારનો ફોટો લેશો ને ત્યારે એકવાર તમે ખાલી ટ્રાય કરજો, તમને પરફેક્ટ કહેવાય ને કે એક માણસનું મુખ દેખાય છે એની અંદર. જય.
ગિરનારના ગુરુદત્ત મહારાજનું જે આપણે શિખર કહેવાય તે શિખર પૂર્ણ કરીને હવે આપણે સીધા પહોંચવાના છે અંબાજી માતાજીનું મંદિર. અને એક્ઝેક્ટ એની પાસે તમે જોઈ શકો છો કે ગિરનાર રોપવે છે, ત્યાં આપણે જવાનું છે. તો ટાઈમિંગ છે આપણે પાંચ વાગ્યા સુધીનો, પણ નો ડાઉટ આપણે એ પહેલાં જ પૂર્ણ કરી લીધી છે. આપણી જે પરિક્રમા કહેવાય ને કે ગિરનાર ઉપર જવાની જે પરિક્રમા તે પૂર્ણ થઈ ચૂકી છે. અને હવે બસ થોડી જ વારમાં પહોંચીશું ત્યાં. કહેવાય ને કે જ્યારે પણ તમે ચોમાસાની અંદર આવો ને ભાઈ, ત્યારે એકવાર જરૂર વિઝિટ કરજો, કારણ કે તમને કહેવાય ને કે સ્વર્ગ જેવું જે એક આનંદ કહેવાય તે એક આનંદ જોવા મળી જશે. અને બસ દસ દસ જ મિનિટમાં પહોંચવાના છે આપણે તે જગ્યા ઉપર. તો થાકી ગયા ભાઈ, બહુ બહુ થાકી ગયા. અને સામે જ ભાઈ આપણે અંબાજી માતાજીનું મંદિર, એવું મસ્તનો નજારો આવે છે.
તો મિત્રો, આજે રોપવેના ઉપર આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે રિટર્ન સીધું જ નીકળવાનું છે અહીંથી નીચે આપણે ભવનાથની તરફ. અને કહેવાય ને કે ભાઈ રોપવેને જ્યારે ઉપર આવો ત્યારે મસ્ત મજાનું લોકેશન છે, તો ફોટો અને વિડીયોગ્રાફી કરી શકો છો તમે. તો અને સામે જ આપણે જે જ્યાં ગયા હતા ગુરુ દત્તાત્રેય મહારાજના શિખર પર, તો અહીંયાથી રિટર્ન આવીને રોપવે તરફ જઈએ છીએ. અને બસ જોઈ શકો છો તમે. જય ગિરનારી, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે ટ્રાફિક ખૂબ છે રોપવેમાં જવા માટે, તો આપણે વિચાર કર્યો કે હવે થોડુંક વેઇટિંગ રૂમમાં વેઇટ કરી લઈએ, કારણ કે રોપવેની અંદર આઠ લોકો જવાની પરમિશન છે, પણ આપણે કોશિશ કરશું કે બે બેથી ત્રણ લોકો જઈએ, કે જે જેના કારણે આપણે રિટર્ન લોગનો કંઈક ટાઈમ સારું મળે. તો હવે થોડુંક વેઇટિંગ રૂમમાં થોડુંક વેઇટ કરી લઈએ આપણે. થોડીક જો ટ્રાફિક ઓછી થાય એટલે આપણે પાછા રિટર્ન જઈશું ઉપરની તરફ. અને આ વેઇટિંગ રૂમ છે કે અહીંયા તમે વેઇટ કરી શકો છો. જબરદસ્ત છે ભાઈ. આપણે ગુજરાત ટુરિસ્ટમાં જે કોઈ પણ ખર્ચો કર્યો છે ભાઈ ગુજરાત સરકારે, આપણે સો ટકા વસૂલ છે ભાઈ, જબરદસ્ત. અને આ જે હાર્ડ પ્રકારનું દેખાય છે અહીંયાથી, જો તમે sorry Hasnapur dam, yes Hasnapur dam દેખાય છે ત્યાં. અને લીલી પરિક્રમાનો તો આખો રૂટ તમે જોઈ શકો છો, અહીંથી આખો રૂટ જ છે. અને સામે જોઈ શકો છો ગુરુદત્ત મહારાજ એવા ગેબીગઢ ગિરનાર કે સામે બિરાજમાન છે. હવે ભાઈ થોડી વારમાં આપણે આ વેટિંગ થોડુંક પૂરું થઈ જશે એટલે સીધા જઈશું ઉપર, અને ઉપર જઈ અને થોડુંક આપણે ટ્રાય કરીશું કે ભાઈ બેથી ત્રણ જણા જવા દે તે બધા પ્રયાસ કરીશું જો આપણે જવા દે, કારણ કે આજે ટ્રાફિક બહુ વધારે છે શિવરાત્રિના કારણે, તે બદલ બપોરના ટાઈમમાં તો ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે અહીંયા. તો હવે બસ ટ્રાફિક થોડીક ઓછી થાય એટલે પૂર્ણ કરી અને આપણે પાછા રિટર્ન જઈશું. તો મિત્રો, ફાઇનલી હવે આપણે ગિરનારના દર્શન કરી લીધા છે અને હવે સીધા જઈશું રોપવેની અંદર, કારણ કે આપણે રિટર્ન ટિકિટ છે ભવનાથ જવા માટે. તો આજે ટ્રાફિક થોડીક થોડીક નોર્મલ થઈ ગઈ છે, પણ આપણે ટ્રાય કરશું કે નોર્મલ અત્યારે ટ્રાફિક થશે તો આપણે બે ત્રણ જણા જો થાય તો કોશિશ કરશું, પણ પબ્લિક આવવામાં જ છે એટલે ચાન્સ તો નહીં લાગે. અને ભાઈ, એક ટ્રોલીમાં આઠ જણાની કેપેસિટી છે, પણ તોય છ સાત બેસાડે છે આ લોકો. તો ફાઇનલી મિત્રો, આપણે સિક્યુરિટી સાહેબને વાત કરી હતી, તેણે હેલ્પ કરી આપણા માટે અને બે લોકોને મોકલ્યા છે. તો ભાઈ, thank you. આ રોપવેમાં આપણે ગુજરાત જેટલા પણ ટુરિસ્ટ આવે છે બધાને કહ્યું છે કે આવો, ટુરિસ્ટ ફરવા માટે આવો, one of the best feel આવે છે. અને કહેવાય ને કે જ્યારે આપણે ઉપર આવ્યા ને ત્યારે બે બે લોકો જ હતા અને હવે જ્યારે જશું ત્યારે પણ બે જ જવાના છે. તો કેમેરામેન થોડો દિખા, થોડો ડર કા થોડો ડર મતલબ લાગે છે. નીચે નીચે, ઇધર ઇધર, એ સાઈડ એ સાઈડ. વાવ, જબરદસ્ત. અમારે જે કેમેરામેન છે એને એક ડરનો માહોલ હતો કે જ્યારે ઉપરથી જ્યારે નીચે થોડેક સુધી જાય છે ને ત્યારે સ્લો થઈ જાય છે આવવા માટે. તો કેમેરામેન તો ડરી ગયો હતો, પણ આપણે આપણે ગિરનાર મહારાજની કહેવાય ને કે તેનું મુખની સામું જોયું તો ડર થોડુંક અંદરથી વીવી ગયું, બાકી સ્લો થઈ ગયું હતું. પણ હવે નો ડાઉટ આપણે તો ડર બધું નીકળી ગયું છે. કે જૈન મંદિર અહીંયા થોડા અને હવે રોપવેનું છે. તો જો કે એકવાર જ્યારે સ્ટાર્ટ હતું ત્યારે બીક લાગી, તો ડર હતો થોડો ઘણો, પણ હવે એકવાર ખાલી આપણે જઈ આવ્યા એટલે ડર નથી લાગતો હવે, કારણ કે આપણો ગરવો ગઢ ગિરનાર સામે હોય ને આપણે ડર લાગે તો તો બહુ કહેવાય ને ભાઈ. અરે ભાઈ વાહ, કારણ કે જે તમે ઉપરથી જે નીચે સુધીનું અંતર બહુ લાંબુ છે, તેનું જે સપોર્ટિંગ આવે તે બહુ લાંબુ છે, તે બદલ સ્લો ચાલે છે. તો તો જ્યારે પણ તમે આવશો ને ત્યારે તમારા જે પગ અને કાન છે ને બધું બંધ થઈ જાય છે, કારણ કે એટલી હાઇટમાં ને સ્લો થઈ જાય છે. સાઉન્ડ વેરિએશન ઝીરો પર્સન્ટ આવે છે, તો તે માટે જ ભાઈ અત્યારે જો વાહ. તો તો ભાઈ આજ એવું જ નજારું છે અહીંયા. આ નીચેની સામે સીડી તમે જોઈ શકો છો કે જે કંઈ લોકો ચાલીને આવે છે તે અહીંયા રસ્તો છે ગિરનારની સીડીઓ. અને આપણે આ રોપવેની બસ હવે બે જ મિનિટમાં પહોંચવાના છીએ આપણે ભવનાથમાં, જે ઉડન ખટાલોનો કહેવાય ને કે સ્ટેશન તે અહીંયા પહોંચી ગયું છે.
હવે ફાઇનલી હવે તમે જોઈ શકો છો કે રોપવેનું કઈ રીતનું મેનેજમેન્ટ છે. તમે જોઈ શકો છો કે સામે ગોળ ગોળ ફરે છે, તેની અવર જવર આમ છે, બરોબર? જોઈ શકો, એનું મેન્ટેન હું તમને બતાવી દઉં કે ભાઈ આ રીતનું ઉડન ખટોલાનું રહે છે, જોઈ શકો છો તમે. અને બસ આ છે, અને સામેથી બસ જો આ રીતની ટ્રોલી આવે છે અને ખાખરા, યસ. અને આ રેસ્ટોરન્ટ છે અને અહીંયા કાઉન્ટર છે.
તો હવે ભાઈ અહીંથી આપણી જર્ની પૂરી થઈ રહી છે.